નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વામિનારાયણ મંદિર વાઘજીપુર ખાતે દિવ્ય અને ભવ્ય શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. હજારો હરિભક્તોએ શાકોત્સવનો રસાસ્વાદ માણ્યો. સ્વામિનારાયણ ભગવાને 200 વર્ષ પહેલાં એક એવો દિવ્ય અને અદ્ભુત ઉત્સવ કર્યો હતો, જે આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. 202 વર્ષ પહેલાં લોયામાં ભગવાન સ્વામિનારાયણે સુરાખાચરના દરબારમાં ભક્તોની પ્રસન્નતા અર્થે દિવ્ય શાકોત્સવની ઉજવણી કરી હતી અને આ શાકોત્સવમાં ભગવાન સ્વામિનારાયણે 18 મણ ઘીમાં 60 મણ રીંગણનું શાક બનાવ્યું હતું અને ભક્તોને દિવ્ય સ્મૃતિ આપી હતી, જેની યાદમાં દર વર્ષે અખિલ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શાકોત્સવની પરંપરા ચાલી આવે છે અને સંપ્રદાયના નાના મોટા દરેક મંદિરોમાં શિયાળાની સિઝનમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગરવી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા વાઘજીપુર ગામના સ્વામિનારાયણ મંદિર ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાકોત્સવ યોજાયો હતો. આ શાકોત્સવમાં પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના મહંત યોગી પ્રિયદાસજી સ્વામી તેમજ ઘનશ્યામ સ્વરૂપદાસજી, મુનિવલ્લભદાસજી, યોગવલ્લભદાસજી, પ્રેમ સ્વરૂપદાસજી અને ગુરુપ્રિયદાસજી તથા નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી સહિતના સંતો અને હરિભક્તોએ સ્વામિનારાયણ ભગવાન તથા નાદવંશીય પરંપરાના ગુણગાન તેમજ શાકોત્સવનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ, રમતગમત, ભજન કીર્તન, સંતવાણી, કથાવાર્તા, અન્નકૂટ દર્શન અને આરતી મહાપ્રસાદ જેવા આધ્યાત્મ સભર કાર્યક્રમોથી દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો હતો. અને આ શાકોત્સવમાં રીંગણાનું શાક, બાજરાના તથા મકાઈના રોટલા, કઢી, ખીચડી, મોહનથાળ સહિતના પકવાન સહિત મોટી સંખ્યામાં દર્શનાર્થે પધારેલા હરિભક્તોએ શાકોત્સવનો મહાપ્રસાદ માણ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુર પંચમહાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાકોત્સવનું આયોજન કર્યું હતું. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને 202 વર્ષ પહેલાં જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો. આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી, કારણ કે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ આગળ લાવ્યા છે વગેરે જે જે બધા સંભારણા સ્વરૂપે ઉત્સવ્યા ભગવાન એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ શાકોત્સવની ઉજવણી પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળીને કરી હતી અને બધાએ શાકોત્સવ પ્રસંગે પ્રસાદ પણ માણ્યો હતો. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.